લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ત્રીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં ભવ્ય વિજયના સંકલ્પ સાથે મોટી સંખ્યામાં જનસમર્થન સાથે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. બનાસકાંઠા, સુરેન્દ્રનગર, બારડોલી, જામનગરની લોકસભા બેઠક પર ઉમેદવારી ફોર્મ ભરતી વખતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠન પ્રભારી અને વરિષ્ઠ સાંસદ મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ સહિત વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત હતા. સુરેન્દ્રનગર ખાતે જનમેદનીને સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠન પ્રભારી અને વરિષ્ઠ સાંસદ મુકુલ વાસનિકે ભાજપ પર પ્રહારો કર્યા અને કહ્યું કે દેશના લોકો ભાજપના જુમલાઓને ઓળખી ગયા છે. આજે દેશમાં મોંઘવારી આસમાને છે, બેરોજગારીથી યુવાનો ત્રસ્ત છે, ખેડૂતોને ખેત પેદાશોનું યોગ્ય વળતર મળતું નથી, મહિલાઓ પર અત્યાચારો વધી રહ્યા છે. ભાજપનો મેનિફેસ્ટો એ જુમલા મેનિફેસ્ટો સિવાય કશું નથી. પાંચ ન્યાય પચીસ ગેરંટી થકી યુવાનો, મહિલાઓ, ખેડૂતો, શ્રમિકોને હક, અધિકાર અને ન્યાય મળે એ માટે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ પક્ષ સંકલ્પબદ્ધ છે. ભાજપના દસ વર્ષના અન્યાયકાળનો અંત આવે કોંગ્રેસ પક્ષના લોકસભા ઉમેદવારો લડી રહ્યા છે. બનાસકાંઠા ખાતે જનસભાને સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ ભાજપ પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે અહંકારી સત્તાધીશોને હરાવવાનો સમય આવી ગયો છે. રાવણ પાસે શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, પરંતુ સત્ય ન હતું. તેમણે નર્મદા પાણીનો મુદ્દો ઉઠાવતા કહ્યું કે ભાજપના રાજમાં ઉદ્યોગપતિઓને નર્મદાનું પાણી મળ્યું હતું, પરંતુ હજી બનાસકાંઠાને પાણી મળ્યું નથી. ચૂંટણી આવે એટલે એક પાઇપલાઇન મૂકીને પાણી આપે એ યોગ્ય નથી. કોંગ્રેસના બેંક એકાઉન્ટ બંધ કર્યા છે, પણ મતદાતાઓના દિલને બંધ નહીં કરી શકાય. કોંગ્રેસ પક્ષ તરફથી બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરમાં રિત્વિક મકવાણા, બારડોલીમાં સિદ્ધાર્થ ચૌધરી, જામનગરમાં જેપી મારવિયાએ સોમવારે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.